ભાજપા દ્વારા ઝાલોદ અને દેવગઢ બારીયા નગરપાલિકાના પ્રમુખ ઉપપ્રમુખ માટેના સેન્સ પ્રક્રિયા હાથ ધરાઈ. હાલમાં યોજાયેલ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં દાહોદ જિલ્લાના ઝાલોદ અને દેવગઢ બારિયાની નગરપાલિકાની ચૂંટણી યોજાઈ હતી, જેમાં ઝાલોદ નગરપાલિકાની અઠ્યાવીસ બેઠકોમાંથી સત્તર બેઠકો ભાજપાએ મેળવી હતી. બીજી તરફ દેવગઢ બારિયામાં પણ ચોવીસ બેઠકોમાંથી તેર બેઠકો ભાજપાએ મેળવી હતી. ત્યારે બંને નગરપાલિકાઓમાં ઉપપ્રમુખ પ્રમુખ માટેની દાહોદ જિલ્લા ભાજપા દ્વારા સેન્સ પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી, જેમાં ભાજપા નિરીક્ષકો હેમાલીબેન બોધાવાલા અને ઈસાક સોની દ્વારા નગરપાલિકાના વિજેતા થયેલા ઉમેદવારોને સાંભળ્યા હતા. સદસ્યો દ્વારા આપવામાં આવેલ અભિપ્રાયો પાર્લામેન્ટરીમાં રજૂ કરવામાં આવશે. બાદમાં પાર્લામેન્ટરી દ્વારા આગામી દિવસોમાં પ્રમુખ ઉપપ્રમુખની જાહેરાત કરવામાં આવશે.
બે હજાર પચીસ નગરપાલિકાની સામાન્ય ચૂંટણીમાં દાહોદ જિલ્લાની બે નગરપાલિકા ઝાલોદ અને દેવગઢ બારિયામાં ભારતીય જનતા પાર્ટીના ભવ્ય વિજય થયા પછી આજે દાહોદ કમલમ ખાતે પ્રદેશમાંથી નિરીક્ષકો શ્રી કાઉન્સિલરોને સંભાળવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી અને આવનારા દિવસોમાં પ્રદેશ ભારતીય જનતા પાર્ટી દ્વારા પ્રદેશ પાર્લામેન્ટરી મળશે, ત્યાં બંને નગરના પ્રમુખ અને પૂર્વ પ્રમુખ માટેના નામો નક્કી થાય પછી જે પ્રક્રિયા હાથ ધરવામાં આવશે એનામાં જે બોર્ડ મળશે એનામાં મેન્ડેટ આપી અને સર્વસંમતિથી પ્રમુખ અને ઉપપ્રમુખની ચૂંટણી કરવામાં આવશે.